અચ્છા.
પછી નમકની જગ્યાએ આપણે સિંધવ અને કાળો નમક યુઝ કરીએ.
અચ્છા, એટલે પેલું આયોડિન નમક આવે છે વ્હાઈટ, એ નહીં?
હા, એ નહીં, પ્યોર સિંધવ.
હા. મિત્રો, અત્યારે નિકોલ વિસ્તારમાં છું અને આ દીપક સ્કૂલથી રાજહંસ ચાર રસ્તા જવાના રસ્તે નિકોલ અમદાવાદમાં અહીંયા એક બોર્ડ જોયું, હાઇજીન પાણીપુરીવાલા. સો ટકા હાઇજીન રગડા પાણીપુરી અને રેગ્યુલર પાણીપુરી મળશે. એટલે હાઇજીન નામ જ રાખી દીધું છે. તો હવે આપણે ભાઈને પૂછીએ કે હાઇજીન કઈ રીતનું હાઇજીન છે, હંડ્રેડ પર્સન્ટ હાઇજીન પણ કઈ રીતે પ્રૂવ કરે છે તો જાણીએ. અને બસ લોકેશન તમને દેખાય છે, રાજહંસ મોલની બાજુમાં જ પડે છે આ પ્લેસ, હાઇજીન પાણીપુરીવાલા. ચલો ભાઈ સાથે થોડી ઘણી વાતચીત કરીએ. આપણે શું ખાસિયત છે અહીંયા પાણીપુરીની? આની બધા કરતા અલગ કઈ રીતે પડીએ છે?
પાણીપુરી અલગ એ એટલા માટે છે કે આપણે no chemical, no essence base ઉપર પાણી છે.
અચ્છા.
પછી નમકની જગ્યાએ આપણે સિંધવ અને કાળો નમક યુઝ કરીએ.
અચ્છા, એટલે પેલું આયોડિન નમક આવે છે વ્હાઈટ, એ નહીં?
હા, એ નહીં, પ્યોર સિંધવ.
હા. અને આ પૂરીનો શેપ એકદમ અલગ દેખાઈ રહ્યો છે, કઈ પૂરી છે આ?
એ હોમમેડ પૂરી છે, સોજી અને ઘઉંની પૂરી છે આ પ્યોર, મેંદો નથી એકદમ.
અચ્છા, મેંદો નથી આમાં? કેટલા ટાઈમથી છે કાકા?
આપણે છ મહિના.
અને નામ જ આપી દીધું હાઇજીન પાણીપુરી વાળા,
હા, નામ જ હાઇજીન પાણીપુરીવાળા છે, પ્યોર.
એવું છે એમ ને? બરાબર છે. જો આ પૂરીનો શેપ તમને દેખાતો હશે, એકદમ અલગ જ દેખાય છે. અને હોમમેડ એટલે તમે બનાવો છો કે બહારથી મંગાવો છો?
આપણે ફ્રેન્ડ જ બનાવે છે, આપણે જ બનાવતા હતા પહેલાં, સાથે જ બનાવીએ છીએ અમે, કામ સાથે જ કરીએ.
બરાબર, હા બરાબર. આ શેપ આખો અલગ જ દેખાય છે, જો આનો.
શેપ, ક્વોલિટી અને ટેસ્ટ બધું અલગ છે.
હમ
રગડો પણ ડિફરન્ટ રીતે જ બનાવીએ છીએ આપણે.
હમ
વટાણા, ગ્રીન ચટણી અને આપણો કામ કરતાં અલગ રગડો છે, કેમ કે ગ્રીન જ છે પ્યોર, આમાં કોઈ જાતનું કોઈ વસ્તુ મિલાવટ નથી. અને મસાલા પણ આની અંદર જે યુઝ થાય છે એ જાતે બનાવેલા છે.
બરાબર. એક પ્લેટનું શું છે કાકા?
એક પ્લેટના વીસ રૂપિયા છે. ચણા મસાલામાં અને રગડામાં અત્યારે બંને પ્લેટ છે આપણે
હમ વીસ રૂપિયામાં કેટલી પ્લેટ આપો છો?
વીસ રૂપિયામાં સાત પૂરી.
આ પૂરીનો શેપ જોઈને તમને અંદાજો આવી હશે કે આ રેગ્યુલર માર્કેટમાં મળતી પૂરી કરતાં અલગ પડે છે, because આ ઘઉંની અને સોજીની છે એટલા માટે. જુઓ. હમ
આજકાલ પબ્લિકમાં હાઇજીન વસ્તુ જોઈએ છે. હાઇજીન ખવડાવવા માટે જ આપણે આજ ખાસ શરૂ કરેલું છે.
હમ બતાવો તો.
એટલે આપણે ત્રણ પાણી છે. આ રેગ્યુલર પાણી રહેશે,
બરાબર. હા,
આ સ્વીટ પાણી છે જે ખજૂર ગોળ અને આંબલીનું, અને આ લસણનું પાણી રહેશે.
શું ટાઈમિંગ છે આપણા? કોઈને આવો તો કયા કયા ટાઈમ આવી શકાય?
અહીંયા આવવું હોય તો ચારથી નવ, સાંજના ચારથી નવ, બપોરના ચારથી નવનો ટાઈમિંગ છે.
સાંજે ચારથી નવ.
અને આપણું ગૂગલમાં પણ પેજ છે અને ઇન્સ્ટામાં પણ પેજ છે.
અને શું લોકેશન કહી શકાય આ?
આ લોકેશન રાજહંસથી દીપક સ્કૂલ રોડ કહેવાય અને જાનુ ઢોસાની સામે છે અને રાજધાની બંગલો સર્કલ કહેવાય છે.
ઓકે, ચલો એક પ્લેટ બનાવો મસ્ત ચકાચક.
એકદમ મસાલામાં બંને જાત અલગ અલગ છે.
તો ગાઈસ, બે ત્રણ પ્લેટો કરાવે છે અને આપણે પાણીપુરીનો ચટાકો લેવા માટે આવી ગયા છે અહીંયા. અને આપણને એક પ્લેટથી ના થાય એટલે બે ત્રણ પ્લેટ કરાવી છે. ચણાને રગડામાં ત્રણ જાતના પાણી છે અને એમાં ભાઈએ કીધું કે મીઠું યુઝ નથી કરતા, પેલું આયોડિન નમક આવે છે, પણ સીધો મીઠું એટલે સારું આપણી હેલ્થ માટે. બાકી મીઠું પાણી અત્યારે ટ્રાય કરીએ. આજે પૂરી છે એટલે બધી ક્રન્ચી નથી કે જેટલી પેલી રેગ્યુલર હોય છે, because આ વસ્તુ પેલી ઘઉં અને સૂજીમાંથી બનેલી છે એટલા માટે. બીજું રેગ્યુલર પાણી ટ્રાય કરીએ આપણે. મસ્ત ચિલ્ડ પાણી છે અને શુદ્ધ રાખે છે ભાઈ, વસ્તુ સારી રાખે છે. તો ખરેખર આવા જેવું લોકેશન છે. પાણી ચટ્ટાકેદાર છે, ક્વોલિટી વાઇઝ નો કોમ્પ્રોમાઇઝ, આવા જેવું પ્લેસ છે. હાઇજીન પાણીપુરીવાલા, Nikol, Ahmedabad. Thank you so much. હા
હા, મોજ. હા.